જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સારું રિઝલ્ટ આવ્યું છે. ભાઈ આવ્યા છે, એમની સાથે આપણે વાત કરીએ. ભાઈ, કયું ગામ?
કુતાણા.
તમારું આખું નામ જણાવો.
વાસુરભાઈ દેગાભાઈ, ગામ કુતાણા, ભરવાડ.
બરાબર. હવે તમે અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા ઘરના માટે લઈ ગયો હતો. એના પગના હોજ અને એવું સડી જતું થોથર ને એવું આ કાંડાના પગ ને એવું હોજી જતું, હલાતું નહીં આમ.
અને અને હોજા કેવા ચડે આમ?
હોજ આમ દડા જેવો થતો પગ.
બે પગની અંદર?
બે પગના, હા.
અને આ તકલીફ કેટલા વર્ષ જૂની, ભાઈ?
એ 8-10 વર્ષ હતું એમ.
બરાબર. હવે એના માટે શું કરાવતા પેલા કરતા?
પેલા દવા લેતો, પછી કે ને દવા પીવે એટલે સારું રહે, પાછું એનું ઈ.
બરાબર.
એનો ધક્કા ખાધા કરતો 2 દિવસ, 4 દિવસ.
એટલે એવા કેટલા વર્ષ હેરાન થયા?
10 વર્ષ.
10 વર્ષ સુધી આ તકલીફ હતી?
હા.
અને પછી તો પછી કાંઈ કામકાજમાં ને કઈ રીતે કરી શકતા એ?
કામકાજ તો હું એમનો કર્યા કરે ઘરનું ખાલી, બાકી બીજા કે જવા આવવાનું કઈ હતું નહીં.
એટલે આમ ટૂંકમાં કામ કરવું હોય તો એ દુખાવાની બધું?
હા, એ દુખાવો એટલે કામ તો થાય જ નહીં, પછી પગ હોજી જાય એટલે.
એટલે ટૂંકમાં પૂરી પીડા હતી.
હા.
બરાબર. ત્યાર પછી આપણે આ અમૃત પુષ્પની બોટલ કેટલી પ્રયોગ કર્યો આપણે?
ત્રણ.
ત્રણ બોટલનો પ્રયોગ.
હા,
અમૃત પુષ્પનો પ્રયોગ કર્યા પછી એ તમારી જે બીમારી હતી એની અંદર શું શું ફાયદા થયા?
એમાં બધું રેડી, હા, હોજા બોજા સડતા બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે તો દવાખાને નહીં, આ ત્રણ બોટલ પીધી પછી કોઈ દી નહીં.
પછી ટૂંકમાં આના આ પીધા પછી કોઈ વસ્તુ તમારે કાંઈ કરવી ન પડે.
નહીં. નહીં, નહીં.
અત્યારે તમારે 100% રિઝલ્ટ બધું ક્લિયર છે?
હા, 100%, હા. બધું, હા.
કોઈ જાતનો દુખાવો, કામકાજ કરવા છતાં કોઈ વસ્તુ નહીં?
નહીં, નહીં, નહીં. કોઈ નહીં.
બેસવા ઉઠવામાં?
કાંઈ વાંધો જ નથી ને અટાણે.
બધું તો 100% રિઝલ્ટ છે.
રેડી, હા.
બરાબર.
હા.
તો તમારો ફોન નંબર જણાવો, બરાબર?
હા.
તમારો ફોન નંબર તો આ તમે લખીને આપ્યો છે મને કા. વાસુરભાઈ, 8758642647, બરાબર. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ માહિતી માગે તો અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
જય દાન મહારાજ.
જય દાન મહારાજ.
જય સિયારામ.
જય સિયારામ.